મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામમાં થયો હતો. તેમની માતાનું નામ ભીમાબાઈ અને તેમના પિતાનું નામ રામજી સકપાલ હતું. તેમના પિતા લશ્કરી શાળામાં એક શિક્ષક હતા. ભીમરાવ નાનપણથી જ ખૂબ જ દેખાવડા અને ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા, પરંતુ તે સમયે દલિતોની જાતિને સૌથી નીચી ગણવામાં આવતી, તેથી ભીમરાવના શિક્ષક તેમને ક્લાસમાંથી બહાર બેસાડતા. આથી આ નાનકડા ભીમરાવને ખૂબ જ દુઃખ થતું. ત્યારે તેમને વિચાર આવેલો કે આ દેશમાં હજારો દલિતોની પણ આવી સ્થિતિ હશે. ત્યારે તેમણે મનોમન નક્કી કરેલું કે હું મોટો થઈને આ ભેદભાવને દૂર કરીને જ રહીશ. મોટા થયા ત્યારે વડોદરાના મહારાજા સયાજી લંડનમાં જઈને અભ્યાસ કર્યો. અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટીના 300 વર્ષના ઇતિહાસમાં બાબા સાહેબે સિમ્બોલ ઓફ નોલેજનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું. બાબા સાહેબ એક પ્રખર દેશભક્ત પણ હતા. તેઓએ આઝાદીની લડતમાં પણ મહત્વનો ફાળો આપ્યો હતો. બાબા સાહેબે આપણા દેશનું બંધારણ ઘડી આપણા દેશ માટે ઘણા બધા કાયદાઓ બનાવ્યા હતા. તેઓ આપણા પ્રથમ કાયદા મંત્રી પણ હતા. 6 ડિસેમ્બર 1956ના રોજ તેમનું અવસાન થયું. ભારત માતાના આ સાચા સપૂતને ઈસવીસન 1990માં મરણોત્તર ભારત રત્નના ઇલકાબથી નવાજવામાં આવ્યા હતા. જેમણે આ ભારતના વિશાળ સંવિધાનનું સર્જન કર્યું તે બાબા સાહેબને હું નમન કરું છું. અસ્તુ.